નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી 20 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે ચોમાસાને લઈને સારા સમાચાર આવ્યા છે. ગુજરાતમાં ચોમાસાનું વિધિવત રીતે આગમન થઈ ગયું છે. જોકે આ વખતે 4 દિવસ વહેલા ગુજરાતમાં ચોમાસું બેસી ગયું છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારો ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના વિસ્તારોમાં આજે ચોમાસું બેસી ગયું છે, જ્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ચોમાસું પહોંચી ગયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મોદી સરકાર 3.0ની પહેલી કેબિનેટની મિટિંગમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. વડાપ્રધાન મોદીની નવી કેબિનેટની બેઠકમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં પીએમ આવાસ યોજના હેઠળ નવા 3 કરોડ ઘરોનું નિર્માણ કરવામાં આવશે. જોકે છેલ્લા 10 વર્ષમાં આ યોજના હેઠળ ગરીબ કુટુંબો માટે 4.21 કરોડ ઘરોનું નિર્માણ થઈ ચૂક્યું છે. જોકે ઘરમાં તમામ સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવાય છે. દેશભરમાં ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં આ 3 કરોડ મકાનો બનાવવામાં આવશે. તમામ ઘરોમાં એલપીજી, વીજળીનું કનેક્શન અને શૌચાલય તેમજ નળ કનેક્શન સહિત આધુનિક સુવિધાઓ પણ આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 24 કલાકમાં 26 કરતાં પણ વધુ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. સૌથી વધુ મહીસાગરના સંતરામપુરના અંદર 40 mm વરસાદ વરસ્યો, જ્યારે કુલ 26 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. અત્યાર સુધીના વરસાદની વાત કરીએ તો વીરપુરના મેવાસામાં 4 ઇંચ, વલસાડના ધરમપુરમાં 4 કલાકમાં 3 ઇંચ વરસાદ ખાબક્યો હતો. જોકે કપરાડામાં 2 ઇંચ, ઉમરપાડા અને માંગરોળમાં 2 ઇંચ, જ્યારે ભાદરા અને ધોળીધારમાં 2.5 ઇંચ વરસાદ ખાબક્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે ટેકાના ભાવને લઈને સારા સમાચાર આવ્યા છે. ગાંધીનગર ખાતે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને રાજ્ય કૃષિ ભાવ પંચની બેઠક મળી હતી. જોકે ગયા વર્ષ કરતાં ભાવમાં 8થી લઈને 8.5% જેટલો વધારો કરાયો છે. વર્ષ 2024-25ના ટેકાના ભાવ નક્કી કરવા માટે ઘઉં માટે 4050 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, ચણા માટે 7050 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, રાયડા માટે 7200 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને શેરડી માટે 600 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવની ભારત સરકારને ભલામણ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે મોદી સરકારના મંત્રીઓને ખાતાઓની ફાળવણી થઈ ગઈ છે. કયા મંત્રીને કયું મંત્રાલય મળ્યું એના વિશે જો વાત કરીએ તો સૌથી પહેલાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી બન્યા છે, જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, સંરક્ષણ મંત્રાલય રાજનાથસિંહને સોંપવામાં આવ્યું છે, જ્યારે વિદેશ મંત્રી તરીકે એસ જયશંકર, માર્ગ અને પરિવહન વિભાગના મંત્રી તરીકે નીતિન ગડકરી, માહિતી અને પ્રસારણ મંત્રાલય અશ્વિની વૈષ્ણવને સોંપવામાં આવ્યું છે, જ્યારે શિવરાજસિંહ ચૌહાણને કૃષિ મંત્રાલય, મનોહરલાલ ખટ્ટરને ઉર્જા મંત્રાલય તેમજ શહેરી વિકાસ મંત્રાલય સોંપવામાં આવ્યું છે. એ સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો જેપી નડ્ડાને આરોગ્ય, કેમિકલ અને ફર્ટિલાઇઝર વિભાગ, નિર્મલા સીતારમણને નાણાં તેમજ કોર્પોરેટ અફેર્સ વિભાગ, એચડી કુમારસ્વામીને ભારે ઉદ્યોગ અને સ્ટીલ વિભાગ, પિયુષ ગોયલને વાણિજ્ય અને ઉદ્યોગ, ધર્મેન્દ્ર પ્રધાનને શિક્ષણ વિભાગ, જીતનરામ માંઝીને લઘુ, નાના અને મધ્યમ ઉદ્યોગ, રાજીવ રંજનને પંચાયતી રાજ તેમજ મત્સ્ય, પશુપાલન અને ડેરી, સર્બાનંદ સોનોવાલને પોર્ટ અને શિપિંગ તેમજ જળમાર્ગ, વિરેન્દ્ર ખટીકને સામાજિક ન્યાય, રામમોહન નાયડુને નાગરિક ઉડ્ડયન વિભાગ, પ્રહલાદ જોશીને ખાદ્ય, ગ્રાહક સુરક્ષા બાબતો તેમજ રિન્યુએબલ એનર્જી વિભાગ, જુએલ ઓરામને આદિવાસી બાબતો, ગિરિરાજ સિંહને ટેક્સટાઇલ વિભાગ, જ્યોતિરાદિત્ય સિંધિયાને ટેલિકોમ તેમજ ઉત્તર પૂર્વ રાજ્યોનો વિકાસ, ભૂપેન્દ્ર યાદવને પર્યાવરણ, જંગલો અને ક્લાઇમેટ ચેન્જનો વિભાગ, ગજેન્દ્ર શેખાવતને પ્રવાસન અને સાંસ્કૃતિક બાબતોનો વિભાગ, અન્નપૂર્ણા દેવીને મહિલા અને બાળ વિકાસ વિભાગ, કિરેન રિજિજુને સંસદીય કાર્ય તેમજ લઘુમતી બાબતો, હરદીપસિંહ પુરીને પેટ્રોલિયમ વિભાગ, મનસુખભાઈ માંડવિયાને શ્રમ, રોજગાર તેમજ સ્પોર્ટ્સ અને યુવા બાબતોનો વિભાગ સોંપવામાં આવ્યો છે. જ્યારે જી કિશન રેડ્ડીને કોલસો અને ખાણ, ચિરાગ પાસવાનને રમતગમત અને ફૂડ પ્રોસેસિંગ, જ્યારે સીઆર પાટીલને જળશક્તિ વિભાગ સોંપવામાં આવ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો સ્વતંત્ર હવાલો ધરાવતા રાજ્યમંત્રીઓને કયા વિભાગો સોંપવામાં આવ્યા છે એના વિશે જો વાત કરીએ તો રાવ ઇન્દ્રજીત સિંહને આંકડા અને કાર્યક્રમ અમલીકરણ મંત્રાલય તેમજ આયોજન મંત્રાલય અને સંસ્કૃતિ મંત્રાલય સોંપવામાં આવ્યું છે. અર્જુન રામ મેઘવાલને કાયદા અને ન્યાય મંત્રાલય અને સંસદીય બાબતોનું મંત્રાલય સોંપવામાં આવ્યું છે. પ્રતાપરાવ જાધવને આયુષ મંત્રાલય અને આરોગ્ય મંત્રાલય તેમજ પરિવાર કલ્યાણ મંત્રાલય સોંપવામાં આવ્યું છે. જયંત ચૌધરીને કૌશલ્ય વિકાસ અને સાહસિકતા મંત્રાલય અને શિક્ષણ મંત્રાલય સોંપવામાં આવ્યું છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો રાજ્યમંત્રી અને તેમના વિભાગોની યાદી પણ અહીંયા આપેલી છે, જે તમે જોઈ શકો છો. રાજ્યમંત્રી અને વિભાગોની યાદીમાં કુલ 36 જેટલા મંત્રીઓ છે, જેમને અલગ અલગ વિભાગો સોંપવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કુતૂહલતાનો અંત આવ્યો છે. રાષ્ટ્રપતિ ભવનમાં દેખાયેલું પ્રાણી પાલતુ બિલાડી હતી.
શપથ ગ્રહણ દરમિયાન રાષ્ટ્રપતિ ભવન ખાતે જોવા મળેલું પ્રાણી કોઈ વન્યજીવ નહીં, પરંતુ સામાન્ય પાલતુ બિલાડી હતી. દિલ્હી પોલીસે વાયરલ ચર્ચા પર સ્પષ્ટતા કરી. પીએમ મોદીની શપથવિધિ દરમિયાન આ વિડીયો વાયરલ થયો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આગામી 6 દિવસ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ થશે તેમ જણાવ્યું છે. જોકે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વીજળીના ચમકારા અને ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની પણ આગાહી કરે છે. જોકે આજે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક છૂટાછવાયા ભાગોમાં વરસાદ થવાની શક્યતા વધુ રહેશે, જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને વડોદરાના કેટલાક વિસ્તારોમાં આજે વરસાદ થવાની શક્યતા છે. જ્યારે ગુજરાત હવામાન ખાતાના જણાવ્યા અનુસાર આજે સાર્વત્રિક ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પેટા ચૂંટણી જીતેલા ધારાસભ્યોની શપથવિધિ યોજાય છે. ગુજરાતની પેટા ચૂંટણીમાં જીતેલા 5 ધારાસભ્યોએ શપથ લીધા. ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણીમાં નવા ચૂંટાયેલા 5 ધારાસભ્યોએ શપથ લીધા છે, જેમને વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ શપથ લેવડાવ્યા. તેમાં સીજે ચાવડા, અર્જુન મોઢવાડિયા તથા ચિરાગ પટેલ, અરવિંદ લાડાણી અને ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ધારાસભ્ય પદના શપથ લીધા છે. જેની સાથે વિધાનસભા ગૃહમાં ભાજપની કુલ સંખ્યા 161 થઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અમૂલ દૂધના ભાવ વધારા બાદ હવે દહીંના ભાવમાં પણ વધારો ઝીકવામાં આવ્યો છે. અમૂલ બ્રાન્ડના દૂધના પ્રતિ લીટરે 3 જૂનથી 1થી 3 રૂપિયાનો વધારો ઝીક્યા બાદ હવે ફેડરેશને દહીંની જુદી જુદી વેરાયટીના ભાવોમાં 1 રૂપિયાથી લઈને 10 રૂપિયા સુધીનો વધારો કર્યો છે. જેમાં મસ્તી દહીં 200 ગ્રામનું પેકેટના અત્યાર સુધી 18 રૂપિયા વસૂલાતા હતા, તેના સ્થાને 1 રૂપિયાનો વધારો થતાં ગ્રાહકોએ 19 રૂપિયા ચૂકવવા પડશે. જ્યારે મસ્તી દહીંના 200 ગ્રામના બકેટમાં 22 રૂપિયાના સ્થાને 1 રૂપિયાનો વધારો થતાં કિંમત 23 રૂપિયા થઈ છે. મસ્તી દહીં 400 ગ્રામના 34 રૂપિયાના સ્થાને 1 રૂપિયાનો વધારો થતાં 35 રૂપિયા. મસ્તી દહીં 1 કિલોમાં 72 રૂપિયાના સ્થાને 3 રૂપિયાનો વધારો થતાં 1 કિલોની કિંમત 75 ઉપર પહોંચી ગઈ છે. જ્યારે મસ્તી દહીંનું 1 કિલોનું બકેટ 100 રૂપિયામાં ઉપલબ્ધ હતું, તેમાં રૂપિયા 10નો વધારો થતાં હવે 110 રૂપિયા વસૂલવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મોદી સરકારમાં ગુજરાતના મંત્રીઓનો પણ દબદબો રહ્યો છે.
ગુજરાતના સાંસદોને કયું મંત્રાલય મળ્યું એના વિશે જો વાત કરીએ તો અમિત શાહને ગૃહ તેમજ સહકાર વિભાગ, જ્યારે જેપી નડ્ડાને આરોગ્ય, કેમિકલ અને ખાતર વિભાગ સોંપવામાં આવ્યું છે. જોકે જેપી નડ્ડા રાજ્યસભામાંથી છૂટાયા હતા, જ્યારે એસ જયશંકરને વિદેશ મંત્રાલય સોંપવામાં આવ્યું છે. એસ જયશંકર પણ રાજ્યસભામાંથી છૂટાયા હતા. મનસુખભાઈ માંડવિયાને શ્રમ, રોજગાર અને યુવા બાબતો તેમજ રમતગમત વિભાગ સોંપવામાં આવ્યો છે. સીઆર પાટીલને જલશક્તિ મંત્રાલય સોંપવામાં આવ્યું છે. નીમુબેન બાંભણિયાને ઉપભોક્તા, અન્ન અને નાગરિક પુરવઠો સોંપવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સુરત જમીન કૌભાંડમાં સરકાર દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. રૂપિયા 2000 કરોડના જમીન કૌભાંડ મામલે તત્કાલીન કલેક્ટર આયુષ ઓક સસ્પેન્ડ કરાયા છે. સુરતના ડુમસ વિસ્તારની 2000 કરોડની કિંમત ધરાવતી 2.17 લાખ ચોરસ મીટર સરકારી જમીન ગણોતિયાના નામે કરી દેવાના કૌભાંડમાં સરકારે કડક વલણ અપનાવ્યું છે અને તત્કાલીન કલેક્ટર આયુષ ઓકને સસ્પેન્ડ કરવાનો હુકમ કરાયો છે. આયુષ ઓક કૌભાંડ સમયે સુરત કલેક્ટર પદે હતા. સુરત કલેક્ટરની ફરજ દરમિયાન તેઓએ જમીનમાં કૌભાંડ કર્યા હતા. જમીનમાં કૌભાંડ બદલ રાજ્ય સરકારે તેઓને સસ્પેન્ડ કર્યા. જોકે લાંબા સમયથી આ સમગ્ર કૌભાંડની તપાસ ચાલી રહી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપ સંગઠનમાં મોટા ફેરફારો થવાના એંધાણ છે. આ લોકસભા ચૂંટણીમાં ગુજરાતમાં ભાજપને ધાર્યું પરિણામ મળ્યું નથી. જોકે ત્રીજી વખત ક્લીન સ્વીપ કરવાનું સપનું ગેનીબેને તોડ્યું છે. તે ઉપરાંત કોંગ્રેસનો વોટ શેર પણ વધ્યો છે. ઘણી બેઠકો પર 50,000 કરતાં ઓછું માર્જિન પણ મળ્યું છે. જોકે આ વખતે આંતરિક વિખવાદ પણ વધ્યો છે. આ બધાના કારણે હાઈકમાન્ડ નારાજ છે. પાટીલ પણ હવે જળ વિભાગના મંત્રી બની ગયા છે. તેવામાં રાજ્યના ભાજપ સંગઠનમાં ધરખમ ફેરફારથી કરવાની પણ તૈયારીઓ ચાલી રહી છે. મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા વરસાદ અને ચોમાસાને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે તેઓની આગાહીમાં જણાવ્યું છે કે આ ચોમાસામાં બ્રેક આવી શકે છે. વરસાદની પેટર્ન અલગ અલગ હોઈ શકે છે. જોકે ચોમાસું તો ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં આવી શકે છે. રાજ્યના તમામ ભાગોમાં વરસાદ થશે. આ વરસાદ કોઈ ઠેકાણે છાટાછૂટી તો કોઈ ઠેકાણે હળવો તો કોઈ ઠેકાણે મધ્યમ વરસાદ થશે, પરંતુ આ નિરંતર ચોમાસું ન કહી શકાય. નિરંતર ચોમાસું તારીખ 21 જૂન બાદ આવશે. આ ચોમાસું છે જે લગભગ પૂર્વીય ભારતમાંથી બંગાળના ઉપસાગરમાંથી ડીપ ડિપ્રેશનની સિસ્ટમ ડેવલપ થશે, જેના કારણે અરબ સાગરમાં પણ લો પ્રેશર બનશે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે જેના કારણે કેટલાક ભાગોમાં લો પ્રેશર બનશે અને કોઈક ભાગમાં અણધાર્યો વરસાદ પણ થશે અને જળબંબાકાર પણ કરી જશે.
21-22 જૂન બાદ આગળ વધેલો વરસાદ એકંદરે સારો રહેશે, જેથી ગુજરાતમાં ગરમી પણ ઘટશે. શરૂઆતમાં ગરમી પડે અને મૃગશીર્ષ નક્ષત્રમાં વરસાદ થાય તો એકંદરે સારો ન ગણાય. જોકે 7મી જૂનની આસપાસ આ નક્ષત્ર બેસતો હોય છે, તે દરમિયાન વરસાદ પડે તો કોસેટા જમીનની બહાર આવે, જેનાથી તે ઊભા કૃષિ પાકના પાંદડા ખાય. અત્યારે ગરમી પડી રહી છે તે સારી છે, જે કૃષિ માટે સારી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુ જણાવ્યું હતું કે જુલાઈ ઓગસ્ટ મહિનામાં પણ ચોમાસું સારું રહેશે, જે બાદ સપ્ટેમ્બર મહિનામાં લા નીનોની અસર થાય અને ગુજરાતમાં પાછોતરો વરસાદ પણ સારો થઈ શકે છે. જોકે આ વખતે ઓક્ટોબર સુધી વરસાદ રહી શકે છે. 21મી જૂન બાદ આદ્રા નક્ષત્રમાં ચોમાસું સારું રહેશે તેવું અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.